ગુજરાતમાં આંગણવાડીની ભરતી વિશે, જેમાં નવ હજારથી વધારે જગ્યાઓ માટે સીધી પસંદગી કરવામાં આવશે. જેમાં જગ્યાનું નામ છે આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે સીધી પસંદગી કરવામાં આવે છે. તેમાં આપણે જોઈએ તો લાયકાત શું છે, કુલ જગ્યાઓ કેટલી છે, ઉંમર મર્યાદા શું છે, પગાર ધોરણ શું છે, અરજી કરવાની છેલ્લી તારીખ, અરજી કેવી રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, તે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળશે. તો આંગણવાડી કાર્યકર, આંગણવાડી કાર્યકરમાં પાંચ હજાર પ્લસ જગ્યાઓ છે. તો એની લાયકાત આપણે જોઈએ તો ધોરણ બાર પાસ હોવું ફરજિયાત છે અથવા ધોરણ દસ પાસ બાદ એઆઈસીટીઈ સરકાર માન્ય બે વર્ષનો ડિપ્લોમા કોર્સ કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ, તો તમે આ ભરતી માટે અરજી કરી શકો છો. આંગણવાડી તેડાગર ચાર હજાર પ્લસ જગ્યાઓ છે, જેની લાયકાત આપણે જોઈએ તો ઓછામાં ઓછું દસ પાસ હોવું જરૂરી છે. નોંધ, તો ફોર્મમાં ફક્ત પૂર્ણ થયેલી ડિગ્રી અને કોર્સની વિગતો જ ઉમેરવાની રહેશે. તો ઉંમર મર્યાદા આપણે જોઈએ તો ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ ઉંમર મર્યાદા છે તેત્રીસ વર્ષ. ઉંમરની ગણતરી માટે કટ ઓફ ડેટ ત્રીસ આઠ બે હજાર પચીસથી તમે ગણી શકો છો. તો આ ભરતી માટે પસંદગી પ્રક્રિયા શું છે અને કઈ રીતે પસંદગી આપવામાં આવશે તે આપણે જોઈએ. પસંદગી પ્રક્રિયા સંપૂર્ણપણે મેરિટ લિસ્ટના આધારે થશે. જે તેડાગર જે તે આંગણવાડીમાં પહેલેથી કામ કરી રહ્યા હોય તેમને કાર્યકર બનવા માટે અગ્રતા મળશે, જે નિયમો મુજબ રહેશે. મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો અરજી શરૂ થવાની તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ સ્ટાર્ટ થશે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી. અને કઈ વેબસાઇટ દ્વારા તમે અરજી કરવાની રહેશે એ પણ તમને અહીંયા આપેલી છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવશે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો આપણે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલસી, જાતિનો પુરાવો દર્શાવતું પ્રમાણપત્ર, ધોરણ દસ બારની અસલ માર્કશીટ, સ્નાતક અને અનુસ્નાતકના તમામ સેમેસ્ટરની અસલ માર્કશીટ, દરેક પ્રયત્નની માર્કશીટ અસલ સાથે અપલોડ કરવાની રહેશે. મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર, સેલ્ફ ડિક્લેરેશન એટલે કે સ્વઘોષણાપત્ર, વિધવા અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, આંગણવાડી તેડાગર તરીકે અનુભવનું અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો. તો આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે ફોર્મ ભરતી વખતે. તો હવે આપણે પગાર ધોરણની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર માટે દસ હજાર છે અને તેડાગર માટે પાંચ હજાર રૂપિયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.